નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારી રોયલ ગુજ્જુ લાઇફસ્ટાઇલ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરીશું ખજૂરભાઈની લાઇફસ્ટાઇલ વિશે. તેઓ કેવું જીવન જીવે છે, તેમના પરિવારમાં કોણ કોણ છે, તેમની ઉંમર કેટલી છે, તેમણે કેટલો અભ્યાસ કર્યો છે, તેમની ઇન્કમ કેટલી છે અને તેમની કાર કલેક્શન. વિડીયો જોતા પહેલાં વિડીયોને કરી દો લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. વાત કરીએ ખજૂરભાઈનું સાચું નામ નીતિન જાની છે અને નિકનેમ ખજૂરભાઈ છે. વાત કરીએ ખજૂરભાઈના જન્મ વિશે તો તેમનો જન્મ ચોવીસ મે ઓગણીસો છ્યાસીના રોજ સુરત, ગુજરાતના સુરત શહેરમાં થયો હતો. બે હજાર પચીસના હિસાબે તેમની ઉંમર આડત્રીસ વર્ષ છે. વાત કરીએ ખજૂરભાઈના ગામ વિશે તો તેઓ ભાવનગર જિલ્લાના ભાણવડ ગામના છે. તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનલથી એક્ટર, ડાયરેક્ટર, રાઇટર, સિંગર અને યુટ્યુબર છે અને તેઓ કોમેડી પણ કરે છે. વાત કરીએ તેમના અભ્યાસ વિશે તો તેઓએ પ્રાથમિક, માધ્યમિક અને કોલેજનું શિક્ષણ બારડોલીમાં કર્યું હતું. ત્યારબાદ તેઓ પુણેથી એમસીએ, એમબીએ અને એલએલબીનો અભ્યાસ કર્યો છે. વાત કરીએ તેમના કરિયર વિશે તો તેઓએ એક IT કંપનીમાં એક વર્ષ નોકરી કરી હતી, જ્યાં તેમનો પગાર પાસઠથી સિત્તેર હજાર હતો, પરંતુ તેમાં તેમને રસ ન હોવાથી તેઓએ તે નોકરી છોડી દીધી. તેમણે તેમના પરિવાર સાથે વાત કરી અને તેમના પપ્પાએ કહ્યું કે તને જેમાં રસ હોય તે તું કામ કર. ખજૂરભાઈને બોલિવૂડમાં કામ કરવાની ઓફર આવી અને તેમને ત્યાં અઢાર અઢાર હજાર પગાર હતો. અત્યારે ખજૂરભાઈ ગરીબો માટે એક મસીહા બની ગયા છે અને તેમને ગુજરાતના કર્ણ તરીકે ઓળખવામાં આવે છે અને તેઓ ગરીબોના ઘર બનાવે છે અને ગરીબોની મદદ કરે છે. ખજૂરભાઈએ પોતાનું સિંગતેલ બનાવ્યું છે, જે શુદ્ધ સિંગતેલ છે. લોકો તેને ખજૂરભાઈનું સિંગતેલ તરીકે ઓળખે છે. હવે વાત કરીએ ખજૂરભાઈના પરિવાર વિશે તો તેમના પરિવારમાં તેમના માતા પિતા છે અને તેમનો એક ભાઈ છે, જેનું નામ તરુણ જાની છે, જે તેમની સાથે રહે છે. તેમના લગ્ન થઈ ગયા છે અને તેમની પત્નીનું નામ મીનાક્ષી દવે છે. હવે વાત કરીએ ખજૂરભાઈના કાર કલેક્શન વિશે તો તેમની પાસે એક ટોયોટા ફોર્ચ્યુનર કાર છે. હવે વાત કરીએ ખજૂરભાઈના ઇન્કમ વિશે તો તેમની તેમની ઇન્કમ, તેમની યુટ્યુબ કમાણી, ત્યારબાદ જેવા માધ્યમથી અલગ અલગ હોય છે, જેથી ચોક્કસ માહિતી આપી શકતા નથી. આ હતી ખજૂરભાઈની લાઈફસ્ટાઈલ. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ત્યાં સુધી આવજો.